સુરતમાં નબીરાઓએ 150 કરતાં વધુ સ્પીડે કાર હંકારી રેસ લગાવી અકસ્માત સર્જ્યો છે. 1 જાન્યુઆરી 2026ની રાત્રે 150 કિલોમીટરથી વધુની ઝડપે મહિન્દ્રાની ઇલેક્ટ્રિક કાર હંકારી રહેલા કાપડ વેપારી મંથન પટેલ અને BMW ચલાવી રહેલા ઝલક નામના યુવાને નિર્દોષ પરિવારની સ્વિફ્ટ કારનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો હતો. આ રેસિંગ દરમિયાન BMW કારમાં ઝલકની બાજુમાં ઋષિ નામનો યુવક પણ સવાર હતો, જ્યારે તેમની પૂરપાટ ઝડપે આવતી કારોએ એશા જૈન નામની મહિલા ચાલકની ગાડીને પાછળથી જોરદાર ટક્કર મારતા એશાબેનને પીઠના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો મળતી માહિતી મુજબ, ન્યૂ યરની રાત્રે બે નબીરાઓ પોતાની લક્ઝરી કાર મહિન્દ્રા BE6 અને BMW લઈ અને રસ્તા ઉપર રેસિંગ કરી રહ્યા હતા. વેસુ પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે અકસ્માત સમયે બંને કારોની સ્પીડ 150 કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધુ હતી. આ બેફામ ગતિએ દોડતી કારોએ રસ્તા ઉપરથી પસાર થઈ રહેલી સ્વિફ્ટ કારને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતની તીવ્રતા એટલી વધારે હતી કે જોતા જ હૃદય ધ્રુજી ઉઠે. ટક્કર લાગતાની સાથે જ સ્વિફ્ટ કાર ચલાવી રહેલી મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. કારને આગળથી લઈ પાછળ સુધી મોટું નુકસાન થયું હતું અને કાચના ટુકડા રસ્તા ઉપર વેરવિખેર થઈ ગયા હતા. સમગ્ર મામલે વેસુ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત સર્જનાર મહિન્દ્રા કારના ચાલક મંથન પટેલ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. તો પોલીસના જણાવ્યા અનુસાર મંથન પટેલ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલો નબીરો છે, જ્યારે તેની સાથે રેસ લગાવી રહેલો અન્ય કારનો ચાલક અકસ્માત બાદ સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો, જેની શોધખોળ અત્યારે તેજ કરવામાં આવી છે. તો પોલીસે હોસ્પિટલ પહોંચી રીતેશભાઈ જૈનનું નિવેદન લેવાની તજવીજ હાથ ધરી છે અને MLC હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અકસ્માત સ્થળે કારની હાલત જોતા અંદાજો લગાવી શકાય છે કે જો એરબેગ્સ ન ખુલી હોત તો મોટી જાનહાનિ થઈ શકી હોત. હાલ પોલીસ CCTV ફૂટેજના આધારે ફરાર નબીરાને પકડવા અને અકસ્માતની કડીઓ જોડવા માટે તપાસ કરી રહી છે.
ગઈકાલે રાત્રિના આશરે 1 વાગે વેસુ પોલીસ સ્ટેશનના VIP road fire station પાસે એક અકસ્માત થયેલો સ્વિફ્ટ ડિઝાયરનો, જેમાં રીતેશ પદમચંદ જૈન, જેઓ અરિહંત પાર્ક પર્વત પાટિયા ખાતે રહે છે, તેઓ તેમના મિત્રના ઘરે ફેમિલી સાથે એમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને ગયેલા અને રાત્રે 1 વાગે આશરે પરત આવતા હતા ત્યારે VIP road fire station ત્રણ રસ્તા પાસે એમની ગાડીને પાછળથી બે ગાડીઓએ એક્સિડન્ટ કરેલો, જેમાં એક ગાડી હતી એ મહિન્દ્રા કંપનીની ઇલેક્ટ્રિક કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો GJ 05 JT 6667 અને બીજી એક BMW car હતી, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો GJ 05 JT 1718. આ બંને ગાડીઓ વડે એક્સિડન્ટ થયેલાનું જણાવતા હોય તેમની ફરિયાદ લેવામાં આવેલી છે અને એમાં જે આ રીતેશભાઈ છે, એમના વાઈફ છે યશાબેન, એમને મૂંઢમાર વાગેલો છે અને એમના બાળકને ઈજા થઈ નથી. ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. દરમિયાન જે આ 6C electric ગાડી હતી એનો ચાલક હતો મંથન ભૂપતભાઈ પટેલ નો નશાકારક હાલતમાં મળી આવતા એની રાત્રે 185 કરી અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને જે BMW car ચલાવતો હતો એ ઝલક હીરાભાઈ આહિર, જે હજુ સુધી પોલીસમાં પકડમાં નથી આવ્યો, એની સાથે જે ગાડીમાં બેઠેલો હતો એ ઋષિ સંજીવ પટેલ, એ અત્યારે અમારી કસ્ટડીમાં છે.
સાહેબ, સીસીટીવીમાં દેખાય છે કેટલી સ્પીડ છે, શું આ લોકો રેસિંગ લગાવી રહ્યા હતા?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ સીસીટીવી ફૂટેજમાં બંને ગાડીઓ BMW અને મહિન્દ્રા ઇલેક્ટ્રિક વ્હીકલ બંનેની સ્પીડ વધારે હતી. ડિઝાયર હતી એ એકદમ નોર્મલ વેમાં જતી હતી.
સાહેબ, આ બધો પરિચિત છે BMW અને B6ના કારના?
હા, બંને વરાછા બાજુના છે અને બંને એકબીજાને પરિચિત છે.
સાહેબ, કશે કશે દારૂ પીને આવ્યા હતા? ક્યાં દારૂ પીધો હતો એ લોકો, કે પાર્ટી હતી, શું હતું?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું.
સર, આરોપીઓ ક્યાં ગયા હતા, ક્યાંથી આવી રહ્યા હતા?
એ ડુમસ બાજુ ગયેલા હતા અને ત્યાંથી પરત આવતા હતા.
સર, બંને ગાડીમાં કેટલા લોકો હતા અત્યારે પ્રાથમિક જાણ?
બંને ગાડીમાં મહિન્દ્રામાં પણ બે લોકો હતા ઇલેક્ટ્રિક કારમાં અને બીએમડબલ્યુમાં પણ બે લોકો હતા.
કોઈ વિદેશી નાગરિક પણ હતો સર?
એ અમારી તપાસમાં હજુ ખુલ્યું નથી કંઈ.
સાહેબ, આ લોકો દારૂ ક્યાંથી લાવ્યા? દારૂની બોટલ કઈ જપ્ત કરવામાં આવી છે ખરી?
એક દારૂની બોટલ મળી આવી છે, જે 6C electric car છે એમાંથી મળી આવી છે અને એ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે દારૂની બોટલ તેઓ અમેરિકાથી લાવ્યા તેઓ વિદેશી નાગરિક પાસેથી?
એ તપાસ ચાલુ.